હેલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ Marchanu athanu, એટલે કે મરચાં આથવાની રેસીપી. તો આજે હું તમારી સાથે એવી ટ્રીક શેર કરીશ કે જેનાથી તમારા મરચાં છે તે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બનશે. સાથે જો તમે આ મરચાંને લાંબો સમય સુધી સ્ટોર કરશો ને તો મરચાંમાંથી બિલકુલ પાણી પણ નહીં છૂટે કે પછી જરા પણ કાળા નહીં થાય કે પછી ચીકણા પણ નહીં થાય. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો, જેનાથી વિડીયોમાં આપેલી નાની નાની ટિપ્સનું તમે ધ્યાન રાખશો ને તો તમારા આ મરચાં પણ પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ એવા જ બનીને તૈયાર થશે. તો આથેલા મરચાં બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ જેટલા એકદમ સરસ તીખા અને આવા કડક હોય તેવા મરચાં લઈ લીધા છે. તો અહીં આપણે જ્યારે પણ આવા આથેલા મરચાં બનાવીએ ત્યારે હંમેશા આપણે આવા એકદમ સરસ કડક અને તીખા મરચાં હોય તેનો જ ઉપયોગ કરવાનો છે, જેથી આપણા Marchanu athanu છે તે લાંબા સમય સુધી એવું એવું જ રહેશે. તો હવે આપણે મરચાંને કટિંગ કરી લઈશું. તો સૌપ્રથમ આપણે આ રીતે ડીટિયાનો ભાગ કાપી લઈશું અને વચ્ચેથી આપણે આ રીતે કટ લગાવી દઈશું. ત્યારબાદ આપણે વચ્ચેથી આ રીતે મરચાંના ટુકડા કરી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ મરચાંને કટિંગ કરીને રેડી કરવાના છે. તો અહીં આપણે મરચાંમાંથી બિયાનો ભાગ છે તેને આપણે નથી કાઢવાનો, નહીંતર મરચાં છે તે લાંબા સમય સુધી સારા નહીં રહે, તો એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો અહીં તમે આ રીતે બધા જ મરચાંને કટ કરીને રેડી કરી લેવાના. તો અહીં તમે જોઈ શકો છો મેં બધા જ મરચાંને કટ કરીને રેડી કરી લીધા છે અને તેમાંથી મેં આ રીતે બિયાનો ભાગ પણ નથી કાઢ્યો. તો હવે આપણે એક ઝારાની મદદથી આ બધા જ મરચાંમાંથી આ રીતે આપણે જેટલા બિયા નીકળે એટલા આપણે કાઢી લેવાના છે, જેથી વધારાના તેમાં બિયા હોય તે બધા જ નીકળી જશે. તો તમે અહીં જોઈ શકો છો આપણે બધા જ મરચાંમાંથી બિયાને અલગ કરી લીધા છે. તો હવે આપણે તેના એ જ વાસણમાં આપણે જે બિયા કાઢીને મરચાં રાખ્યા તેને આપણે ઉમેરી દઈશું અને હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું અને એક મોટી ચમચી જેટલું આપણે અહીં મીઠું એડ કરવાનું છે. જો આપણે આ રીતે મરચાંમાં હળદર અને મીઠું ઉમેરીશું ને તો આપણા મરચાંનો કલર પણ ખૂબ જ સરસ આવશે અને હળદરના લીધે આપણા મરચાં છે તે લાંબા સમય સુધી કાળા પણ નહીં પડે અને મીઠાના લીધે આપણા મરચાં છે તે વધારે પડતા તીખા હોય તો તેમાંથી તીખાશ પણ થોડી ઓછી થઈ જશે. તો મરચાંને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકી મરચાંને કલાક સુધી આપણે સાઈડમાં મૂકીશું, જેથી આપણા મરચાં ઉપર હળદર અને મીઠાનું એક સરસ એવું કોટિંગ થઈ જશે, જેથી આપણા મરચાં લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. તો જ્યાં સુધી આપણા મરચાં રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે મરચાંનો મસાલો બનાવી લઈએ. તો એના માટે એક પેનમાં 100 ગ્રામ જેટલા અહીં મેં રાઈના કુરિયા લીધા છે. તેની સાથે જ આપણે 3 મોટી ચમચી જેટલા ધાણાના કુરિયા લીધા છે. સાથે હવે આપણે તેની અંદર 2 મોટી ચમચી જેટલા અહીં આપણે મેથીના કુરિયા પણ લઈ લીધા છે. સાથે 2 મોટી ચમચી જેટલી આપણે વરિયાળી લેવાની છે. તો અહીં આપણે 500 ગ્રામ મરચાં સામે આટલો મસાલો છે તે એકદમ પરફેક્ટ છે.
તો હવે આપણે આ મસાલાને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ રાખી આપણે આ મસાલાને 3થી 4 મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લઈશું, જેનાથી આપણું આ Marchanu athanu છે તે લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. તો આ રીતે આપણે મસાલાને રોસ્ટ કરીશું ને તો તેમાંથી જરા પણ મોઇશ્ચરનો ભાગ હશે ને તો તે નીકળી જશે અને આપણા મરચાં છે તે લાંબા સમય સુધી એવા ને એવા જ રહેશે. તો અહીં આપણે આ મસાલાને કલર નથી બદલાવા દેવાનો, પરંતુ તેમાંથી મોઇશ્ચર વહી જાય એટલો જ આપણે આ મસાલાને ડ્રાય રોસ્ટ કરવાનો છે. અને અહીં આપણે ગેસની ફ્લેમ પણ મીડિયમ જ રાખવાની છે. જો તમે અહીં હાઈ ગેસ રાખશો તો મસાલા છે તે બળી જશે અને તેનો કડવો સ્વાદ આવશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં મસાલાને શેકાતા 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને અહીં આપણા મસાલા પણ એકદમ સરસ એવા ડ્રાય રોસ્ટ થઈ થોડા ક્રિસ્પી થઈ ગયા છે અને મસાલામાંથી એક સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ રોસ્ટ કરેલા મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણે આના જ પેનમાં 2 મોટી ચમચી જેટલું આપણે મીઠું પણ ડ્રાય રોસ્ટ કરી લઈશું, જેથી તેમાંથી પણ મોઇશ્ચરનો ભાગ હોય તો તે નીકળી જશે. તો હવે આપણું મીઠું પણ ડ્રાય રોસ્ટ થઈ ગયું છે, તો તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને આપણો મસાલો પણ એકદમ સરસ એવો ઠંડો થઈ ગયો છે અને તેને આપણે આ રીતે અધકચરો પીસી લેવાનો છે. તો અહીં આપણે તેનો એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, આ રીતે અધકચરો જ પીસવાનો છે. તો અહીં સાઈડમાં મેં 1.5 કપ જેટલું તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો હવે આપણે આ તેલને ધુમાડા નીકળે તેટલું ગરમ કરવાનું છે. ધુમાડા નીકળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી આપણે તેલને થોડું એવું ઠંડુ કરી ત્યારબાદ જ આપણે મસાલામાં ઉમેરવાનું છે, જેથી આપણા મસાલા છે તે કાળા ન પડી જાય. તો હવે આપણે પીસેલા મસાલાને એક મોટા બાઉલમાં કાઢી લીધું છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલી અહીં આપણે હિંગ એડ કરવાની છે. ત્યારબાદ તેમાં આપણું તેલ પણ એકદમ સરસ એવું ગરમ થઈ ગયું હતું અને મેં તેને આ રીતે થોડું ઠંડુ પણ કરી લીધું છે. તો હવે આપણે આ ગરમ તેલને આપણે આ મસાલામાં એડ કરી દઈશું અને ત્યારબાદ તરત જ આપણે તેનું ઢાંકણ ઢાંકી દઈશું, જેથી આપણા મસાલાની એકદમ સરસ સુગંધ છે તે બહાર ન વહી જાય. તો એકાદ મિનિટ માટે આપણે ઢાંકેલું ઢાંકણ રાખીશું અને એકાદ મિનિટ જેટલો સમય થઈ જાય એટલે હવે આપણે ઢાંકણને ખોલી લઈશું અને આ રેડી થયેલા મસાલાને એકવાર એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો અહીં આપણે આ રીતે થોડું હલકું તેલ ઠંડુ થઈ જાય ત્યારબાદ જ આપણે મસાલામાં એડ કરવાનું છે, નહીંતર આપણા મસાલા છે તે તરત જ બળી જશે અને તેનો કડવો ટેસ્ટ આવશે. તો બરાબર મિક્સ કરી આપણે ફરી પાછું ઢાંકણ ઢાંકીને 7થી 8 મિનિટ માટે આપણે આમનામ જ આપણે તેને ઠંડુ થવા દઈશું. અને આ બાજુ આપણા મરચાં પણ હળદર મીઠા સાથે એકદમ સરસ એવા પલળી પણ ગયા છે અને તેની સાઈડમાંથી તમે અહીં જોઈ શકો છો આ રીતે હલકું હલકું પાણી પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આ મરચાંને એક ઝારામાં કાઢી લઈશું અને આપણે તેને 15થી 20 મિનિટ માટે કોરા થવા માટે સાઈડમાં રાખીશું.
તો અહીં આપણે આ મરચાંમાંથી વધારાનું પાણી કાઢવું ખૂબ જ જરૂરી છે. જો અહીં મરચાંમાં થોડું પણ પાણી રહી જશે ને તો આપણા મરચાંના અથાણામાં પાણી છૂટું પડી જશે અને Marchanu athanu છે તે લાંબા સમય સુધી સારું નહીં રહે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ બાજુ મરચાંને મસાલાને ઠંડો થતાં 15થી 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો આ મસાલો છે તે એકદમ સરસ એવો ઠંડો થઈ ગયો છે. તો અહીં આપણો આ મસાલો જ્યારે ઠંડો થઈ જાય ત્યારબાદ જ આપણે તેની અંદર મીઠું ઉમેરવાનું છે, નહીંતર મીઠાનું પાણી થઈ જશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો મીઠું ઉમેર્યા બાદ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને મસાલાને આપણે થોડો એવો ટેસ્ટ કરી લેવાનો. જો તેમાં તમને વધારે મીઠાની જરૂર લાગે તો એક જ ચમચો જેટલું અહીં આપણે વધારે મીઠું એડ કરી દેવાનું છે. તો અહીં આપણે જ્યારે આ મરચાં બનાવીએ ને ત્યારે આ રીતે આપણે મીઠું થોડું ચડિયાતું જ એડ કરવાનું છે, જેથી આપણો આ મરચાં છે તે લાંબા સમય સુધી સારા પણ રહેશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે આ રેડી થયેલા મસાલામાં અડધા લીંબુનો રસ નીચોવીશું. જો આપણે અહીં આ મસાલામાં લીંબુનો રસ એડ કરીશું ને તો લીંબુ છે તે પ્રિઝર્વેટિવનું કામ કરશે, જેથી આપણા મરચાં છે તે લાંબા સમય સુધી ચીકણા પણ નહીં થાય, કાળા પણ નહીં પડે કે પછી મસાલામાંથી પાણી પણ નહીં છૂટું પડે અને આપણા મરચાં છે તે લાંબા સમય સુધી એવા ને એવા જ રહેશે. તો હવે બધી જ વસ્તુને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું અને અહીં આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે જે મરચાં સાઈડમાં નિતારવા માટે રાખ્યા હતા તેમાંથી બધું જ પાણી નીતરી ગયું છે. તો હવે આપણે મરચાંને મસાલામાં એડ કરી દઈશું અને મસાલા સાથે આપણે મરચાંને એકદમ સરસ એવા મિક્સ કરી લઈશું. તો અહીં આપણે આ મરચાં છે તે મસાલા સાથે એકદમ સરસ એવા કોટ થઈ જાય એટલો આપણે મસાલો કરવાનો છે, જેથી આપણા મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો અહીં તમે જોઈ શકો છો, આપણા એકદમ જ ટેસ્ટી એવા Marchanu athanu બનીને રેડી થઈ ગયું છે. તો તમે આ તૈયાર થયેલા મરચાંના અથાણાને એક એરટાઈટ બોટલમાં ભરી તમે મરચાંને 3થી 4 મહિના સુધી સ્ટોર પણ કરશો ને તો પણ તમારા મરચાંનો કલર પણ આવો એકદમ સરસ રહેશે, બિલકુલ કાળા પણ નહીં પડે, ચીકણા નહીં થાય કે તેમાંથી પાણી પણ નહીં છૂટું પડે. તો તમે પણ એકવાર આ રીતે આ મરચાં બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. તમારા મરચાં પણ જો તમે વિડીયોમાં આપેલી નાની નાની ટિપ્સને ફોલો કરશો ને તો તમારા મરચાં પણ છે તે લાંબા સમય સુધી એવા ને એવા જ રહેશે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.